હાય ફ્રેન્ડ્સ, કેમ છો? તમને બધાને મારા જય અંબે. આજે જો પહેલો વરસાદ પડ્યો છે અમારે ત્યાં. મસ્ત રીમઝીમ વરસાદ પડે છે, ઝરમર ઝરમર ઝરમર. એ ઠંડી ઠંડી હવા આવે છે. જો પ્લાન્ટ પણ મહેકી ગયા છે, એને પણ વરસાદી માહોલ વધારે ગમે. જો આ બધા મારા નાના નાના બચ્ચાઓ છે. જો તમે જોઈ શકો છો કેટલું સરસ વાતાવરણ થઈ ગયું છે. હવે આગળનો વ્યૂ બતાવું, ચાલો તમને. જો ફ્રેન્ડ્સ, આ બધા મારા બચ્ચાઓ છે નાના નાના. આ નાગરવેલ છે, આ કરી પત્તા છે, આ તુલસીજી છે, આ અજમાનું પ્લાન્ટ છે. જો અને તમને બહારનું વાતાવરણ બતાવું. આ હા હા હા, જો કેટલું સરસ વાતાવરણ લાગે છે. વરસાદ પડે એટલે એની રોનક જ કંઈ ઓર હોય. અને મને તો વરસાદ બહુ જ ગમે. તમને ગમે છે કે નહીં એ ખાસ કહેજો. જો ઝાડ પણ જો કેવા સરસ નહીં ધોઈને ચોખ્ખા થઈ ગયા હોય એવા લાગે છે, હે ને? જો આ અમારા ગેલેરીની પાછળનો વ્યૂ છે, તમે જોઈ શકો છો. ઝાડવા પણ કેવા મસ્ત ખીલી ખીલી ગયા છે. વરસાદ જોડે તાપ છે. અમારે ત્યાં એવું કહેવાય કે વરસાદ જોડે તાપ હોય ને, નાગડીયો વરસાદ કહેવાય. જો ઓય હોય, કેટલું ફાઇન લાગે છે.
મસ્ત ઠંડી ઠંડી હવા આવે છે, મજાનો પવન છે. આવા વાતાવરણમાં ભજીયા ખાવાની વધારે મજા આવે. હા ફ્રેન્ડ્સ, તમે ખાવ છો કે નહીં વરસાદમાં ભજીયા? અમે તો તરત જ બનાવીએ. હજી થોડો વરસાદ પડશે ને એટલે અમારે ત્યાં તરત જ ભજીયા થશે. અમારા પતિદેવ તરત એવું કહેશે, હવે ભજીયા બનાવો, ઠંડક થઈ ગઈ. જો આકાશ જુઓ ફ્રેન્ડ્સ, આમ ખુલ્લું છે, આમ વાદળો છે. જો હજી ઝરમર ઝરમર પડે છે. ચાલો તો બધા આવી જાઓ ફ્રેન્ડ્સ ભજીયા ખાવા. મળીએ ત્યારે નવા બ્લોગમાં. જય અંબે.